નમસ્કાર ગુજરાતના અધિકારી મિત્રો, આજે આપણે આ લેક્ચરમાં તો કે હાલ સુધી નરેન્દ્ર મોદીજીને કેટલા એવોર્ડો મળ્યા ને એ બધા વિશે ચર્ચા કરવાના છે. જે તે દેશે એવોર્ડ આપ્યો છે ફોટા સહિત આપણે ચર્ચા કરીશું, કારણ કે તમારા માઇન્ડમાં આ ફિટ કરવું બહુ જરૂરી છે. એક પ્રશ્ન આમાંથી ઓછામાં ઓછો હે, ગમે તે પરીક્ષા લઈ લઉં તો એક માર્ક રોકડો થઈ જાય. આ વધીને 5થી 6 મિનિટનો વિડીયો થાય ને એમાંથી એક માર્ક મળે તો કોમ્પિટિટિવ ફિલ્ડમાં બહુ ફાયદાકારક કહેવાય. તો જોઈ લઈએ તો પીએમ મોદીને સન્માન આપનાર 25 જેટલા દેશોની યાદી હાલ સુધી સામે આવી, કારણ કે હમણાં ત્રિનિદાદ અને ટોબેગોએ આપી દીધો એનો સર્વોચ્ચ એવોર્ડ, એ પહેલાં ધાનાવાળાએ આપી દીધો હતો. તો જોઈ લઈએ, પહેલેથી શરૂઆત કરીએ. પહેલો વહેલો સાઉદ અરેબિયાએ 3 એપ્રિલ 2016ના રોજ કિંગ અબ્દુલ અઝીઝ સસનને આ સન્માન આપ્યું હતું, જે નરેન્દ્ર મોદી એનું સન્માનનું નામ છે. ત્યારબાદ અફઘાનિસ્તાને 4 જૂન 2016ના રોજ ગાઝી અમીન અમાનુલ્લા ખાન સ્ટેટ ઓનર આપ્યો હતો નરેન્દ્ર મોદીને. તો આ બે એવોર્ડો થયા છે. ત્યારબાદ જે 10 ફેબ્રુઆરી 2018ના રોજ પેલેસ્ટાઇનના Grand Collar of the State of the Palestine એનાયત કરવામાં આવ્યો હતો મોદીજીને. 2019માં Maldives Order of the Nishan Izzuddin એનાયત કરવામાં આવ્યો હતો નરેન્દ્ર મોદીને. ત્યારે આ મુહમ્મદવાળી સરકાર નથી. ત્યારબાદ તો કે 2019માં યુનાઇટેડ આરબ અમીરાતનો ઓર્ડર ઓફ the જાયદથી સન્માનિત થયા હતા મોદીજી. 2019માં Bahrain King Hamad Order of the રેસનથી સન્માનિત થયા હતા, જે બહેરીનનો સર્વોચ્ચ સન્માન છે. જો આની સાથે જ નામો છે એટલે તમને યાદ રાખવામાં કંઈ તકલીફ એટલી બધી નહીં થાય. 2020માં યુનાઇટેડ સ્ટેટને લિજન ઓફ the મેરિટનું સન્માન મળ્યું હતું મોદીજીને ડોનાલ્ડ ટ્રમ્પના સમયમાં. રશિયાએ 9 જુલાઈ 2024ના રોજ Order of the Saint Andrew the Apostle એનાયત કરવામાં આવ્યો હતો નરેન્દ્ર મોદીજીને. ગઈ જીપીએસસીનો પ્રશ્ન છે. ભૂતાનમાં 2022 એટલે કે 2024ના રોજ Order of the Druk Gyalpo award મળ્યો હતો નરેન્દ્ર મોદીને. પાપિયા ન્યૂ ગિનીએ Grand Companion of the Order એનાયત કર્યો હતો નરેન્દ્ર મોદીને 2023માં. તો ત્યારબાદ 2023માં જ ફિજીમાં ફરવા ગયા હતા. આ બંને દેશોની સાથે મુલાકાત કરી હતી. Companion of the Order of the Fiji એનાયત કરવામાં આવ્યો હતો મોદીજીને. ત્યારબાદ પલાઉએ એબોકા ઓર્ડરથી સન્માનિત મળ્યા હતા નરેન્દ્ર મોદીને. જો હાથમાં છે ને એ ટાઈપનું હોય, જોઈ શકો તમે એવોર્ડ સાથે, ઇમેજ સાથે. ત્યારબાદ ઇજિપ્તે ઓર્ડર ઓફ the નાઇલનો ખિતાબ આપ્યો હતો. આ ડીવાયએસઓનો પ્રશ્ન છે, 2023માં મળ્યો હતો, 2024ની ડીવાયએસઓનો છે. ફ્રાન્સ એ 2023માં Grand Cross of the Legion of the Honour એનાયત કર્યો હતો મોદીજીને. તો આ એવોર્ડો આઈએમપી છે. ત્યારબાદ 2023માં ગ્રીસે Grand Cross of the Order of ઓનરથી સન્માનિત મળ્યા હતા મોદીજી. નાઇજીરિયાએ Grand Command of the Order of the નાઇજીરિયાનો ખિતાબ આપ્યો હતો મોદીજીને.
ત્યારબાદ તો કે ડોમિનિયલ જે Dominica award of the honour એનાયત કરવામાં આવ્યો હતો 2024માં મોદીજીને. ગુયાનાએ જે 2024ના જ ઓર્ડર ઓફ the એક્સલન્સથી સન્માનિત કર્યા હતા મોદીજીને. ત્યારબાદ નવેમ્બર 2024માં બાર્બોડોસે બાર્બોડોસ માનક ઓર્ડર ઓફ the ફ્રીડમથી સન્માનિત થયા હતા. ત્યારે મોદીજી નહોતા ગયા, આપણા એક મંત્રી ગયા હતા, એને આપ્યો હતો, આપ્યો મોદીજીના નામે જ હતો. કુવૈતની વાત કરીએ, 2024માં order of the Mubarak Al Kabeer મળ્યો હતો મોદીજીને કુવૈત તરફથી. 2025માં Mauritius Grand Command of the Order of the Star and Key એનાયત થયો હતો, મોરેશિયસનો સર્વોચ્ચ સન્માન. શ્રીલંકાએ 2025માં શ્રીલંકન મિત્ર વિભૂષણ આપ્યો હતો નરેન્દ્ર મોદીજીને. ત્યારબાદ સાઇપ્રસ, આ બધી તો તાજેતર જ છે આ ત્રણે ત્રણ તો. સાઇપ્રસે 2025માં Grand Cross of the Order જે મેકેરિયો 3 એનાયત કર્યો હતો નરેન્દ્ર મોદીજીને. અને ઘાનાએ હમણાંનો જ છે, 2 જુલાઈના રોજ Officer of the Order of the Star of the Ghana award એનાયત કર્યો હતો. એ પછી ક્યાં ગયા? તો ત્રિનિદાદ અને ટોબેગોમાં ગયા મોદીજી અને અહીંયા એવોર્ડ આપી દીધો, ઓર્ડર ઓફ the ટોબેગોસથી સન્માનિત થયા છે મોદીજી. અને આજે બાજુમાં મહિલા છે ને એ 18મા પ્રવાસી ભારતીય દિવસના મુખ્ય ચીફ ગેસ્ટ પર હતા. તો આ પ્રશ્ન આવી શકે છે ગમે એમ ગમે એ રીતના. જો મોટાભાગના ઓર્ડર અથવા તો એવોર્ડમાં એ પોતાના દેશનું નામ છે એ તો વાંધો નહીં, બીજા એવોર્ડ તો આપણે કરવા જ પડે ને, જે નામ વગરના છે એ ખાસ કરીને કરી લેવા, કારણ કે આમાંથી એકાદો પ્રશ્ન મારી દ્રષ્ટિએ હોઈ જ શકે અને હશે. અને બે ત્રણ પ્રશ્ન તો તમારી નજરે કહી દીધા, જીપીએસસી, ડીવાયએસઓને વગેરે તો પૂછી લીધા, મારા ધ્યાનમાં આવ્યું એ મેં તમને કીધું. હવે તમારે તૈયારી કરવી ન કરવી, પાસ થવું એ તો કરવાના જ છે, ન થવું એની વાત છે. તો આજના માટે એટલું જ હતું. ખાસ કરીને મિત્રો, વિડીયો પસંદ આવે લાઇક કરવો, તમારા મિત્રોને શેર કરવો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ અવશ્યથી કરવી, કારણ કે ટૂંકીને ટસ માહિતી આખા ગુજરાતમાં I think કોઈ નથી આપતું, વાતો કરી કરીને જ આપે છે. તો યાદ રાખવું. જય હિન્દ, જય ભારત.